નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર એક, કયા ફળમાં સૌથી વધુ પાણી હોય છે? ઓપ્શન છે એ કેરું, બી દાડમ, સી તરબૂચ, ડી સફરજન.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે તરબૂચ. પ્રશ્ન નંબર બે, ચણામાં કયું વિટામિન હોતું નથી? ઓપ્શન છે એ વિટામિન બી, ઓપ્શન છે બી વિટામિન કે, ઓપ્શન છે સી વિટામિન સી, ઓપ્શન છે ડી વિટામિન ડી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વિટામિન કે. પ્રશ્ન નંબર ત્રણ, કયું પ્રાણી સૌથી વધુ ઊંઘે છે? ઓપ્શન છે એ સિંહ, બી કોલા, સી ઘોડો, ડી હરણ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કોલા. પ્રશ્ન નંબર ચાર, ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું છે? ઓપ્શન છે એ બંધારણ, બી રામાયણ, સી કુરાન, ડી ગીતા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બંધારણ. પ્રશ્ન નંબર પાંચ, ગરીબનું સફરજન કોને કહેવાય છે? ઓપ્શન છે એ ચીકુ, બી કેળા, સી જામફળ, ડી દાડમ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જામફળને. પ્રશ્ન નંબર છ, કયા પ્રાણીના દૂધનું ક્યારેય દહીં બનતું નથી? ઓપ્શન છે એ બકરી, બી ઊંટ, સી ભેંસ, ડી હાથી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઊંટ. પ્રશ્ન નંબર સાત, વધુ પડતા કેળા ખાવાથી કયો રોગ થાય છે? ઓપ્શન છે એ કબજિયાત, બી કેન્સર, સી ડાયાબિટીસ, ડી લકવો.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કબજિયાત. પ્રશ્ન નંબર આઠ, ચોખાના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન છે એ પ્રથમ, બી બીજું, સી ત્રીજું, ડી ચોથું.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બીજું. પ્રશ્ન નંબર નવ, રબર કયા છોડમાંથી બનાવવામાં આવે છે? ઓપ્શન છે ચીલબીલ, સી બી સીસમ, સી લીમડો, ડી રબર સીડ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે રબર શીર. પ્રશ્ન નંબર દસ, કયા દેશમાં એક પણ નદી નથી? ઓપ્શન છે ક્યુબા, બી ચીન, સી વિયેતનામ, ડી સાઉદી અરેબિયા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર અગિયાર, ભારતનું કયું રાજ્ય સૌથી વધુ માંસાહારી છે? ઓપ્શન છે એ ઉત્તર પ્રદેશ, બી ઝારખંડ, સી ગુજરાત, ડી પશ્ચિમ બંગાળ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પશ્ચિમ બંગાળ. પ્રશ્ન નંબર બાર, વિશ્વમાં કાગળનું ચલણ કયા દેશમાં શરૂ થયું હતું? ઓપ્શન છે એ જાપાન, બી અમેરિકા, સી ચીન, ડી કોરિયા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચીન. પ્રશ્ન નંબર તેર, દૂધમાં કયું વિટામિન હોતું નથી? ઓપ્શન છે vitamin D, B vitamin A, C vitamin B, D vitamin C.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વિટામિન સી હોતું નથી. પ્રશ્ન નંબર ચૌદ, ગંગા નદી ક્યાંથી શરૂ થાય છે? ઓપ્શન છે ચંબલ, B glacier, C Yamuna, D Ghaghara.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ગ્લેશિયર. પ્રશ્ન નંબર પંદર, વિશ્વનો સૌથી જૂનો દેશ કયો છે? ઓપ્શન છે એ યુગાન્ડા, બી ભારત, સી અમેરિકા, ડી જાપાન.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર સોળ, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન છે અઠ્યાવીસમી ફેબ્રુઆરી, બી સત્યાવીસમી ફેબ્રુઆરી, સી છવ્વીસ માર્ચ, ડી પચીસ એપ્રિલ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અઠ્યાવીસમી ફેબ્રુઆરી. પ્રશ્ન નંબર સત્તર, કબડ્ડીની રમતમાં કેટલા ખેલાડી હોય છે? ઓપ્શન છે છ ખેલાડી, બી સાત ખેલાડી, સી નવ ખેલાડી, ડી પાંચ ખેલાડીઓ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સાત ખેલાડીઓ હોય છે. પ્રશ્ન નંબર અઢાર, રોજ ઈંડા ખાવાથી શું ઝડપથી વધે છે? ઓપ્શન છે એ શક્તિ, બી વજન, સી મગજ, ડી લંબાઈ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વજન. પ્રશ્ન નંબર ઓગણીસ, પૃથ્વી પર ઉગાડવામાં આવતી પ્રથમ શાકભાજી કઈ છે? ઓપ્શન છે એ બટાકા, બી વટાણા, સી દૂધી, ડી રીંગણા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બટાકા. પ્રશ્ન નંબર વીસ, કયું પક્ષી સૌથી વધુ ઈંડા મૂકે છે? ઓપ્શન છે હમિંગબર્ડ, બી ટીટોડી, સી શાહમૃગ, ડી બ્રાઉન તેતર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બ્રાઉન તેતર.